કોણ છે તું?
પુષ્પા.
હું તારી જોડે મારા માલના પૈસા લેવા માટે આવ્યો છું.
શેના પૈસા?
તું યાદ કરી લે, મેં તારી જોડે જે ડીલ કરી હતી એના પૈસા.
શેની ડીલ?
સર, આ કઈ ડીલની વાત કરે છે?
તું બોલે છે કે પછી ભડાકે દઉં?
ભાઉ, જલ્દી બોલો ને, કાં તો ભડાકે કહી દેશે.
જય માતાજી.
જય માતાજી.
હાલે, તે મને ફાટેલી નોટ આપી હતી, હા એ.
મેં તને ક્યાં ફાટેલી નોટ આપી છે?
શું ફાટેલી ફાટેલી કરો છો? હવે પુષ્પાનું મગજ હશે ને તો બધા ફાટી જશે. થઈ જાય પુષ્પા ભાઉ.
શું થઈ જાય?
મારે જ બધું યાદ કરાવવાનું. જો પેલું.
હા, તું પૈસા આપે છે કે નહીં?
પણ શેના પૈસા?
મેં તારી જોડે નહીં પણ તારા માણસ જોડે ડીલ કરી હતી એના પૈસા.
સર, આપણો કયો માણસ?
હા, મને યાદ આવી ગયું. ઓકે.
શું યાદ આવી ગયું?
હા, મને યાદ છે, તે એકસો એક ટ્રેક્ટર ભરીને કટ્ટા મોકલ્યા હતા.
અરે ભાઉ, જલ્દી પૈસા લઈ લો, આપણે જવાનું છે.
શું બોલ્યો? પૈસાની વાત નહીં કરવાની.
આ એ જ પુષ્પા છે જે બધા માણસોને દાતરડું લઈને કટાકટ કટાકટ કાપે છે, એ જ પુષ્પા છે આ.
તો હવે?
ચાલો આપણે સરને કહી દઈએ. ચાલો.
સર, આને આમને પૈસા આપી દો.
ચાલ, મારા પૈસા આપે છે કે નહીં?
ચાલ, તારાથી જે થાય એ કરી લે. સાથીઓ, તૂટી પડો.
જય હો દ્વારિકાધીશ, આવી હું નમાવું શીશ. જય હો
જય માતાજી મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી આરએસએસ ઓટો ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો.
આવી હું
એનામાં વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરો.
જય હો દ્વારિકાધીશ, આવી હું નમાવું શીશ.